આદિ અનાદિથી આ નંદ સંતો મને તમને કંઈક શીખવાડે છે. શિક્ષાપત્રીમાં અહીંયા લગભગ કાંઈ પણ અમે કલાકારો બોલીએ ને લગભગ એનો કટકો કાઢીને ગામમાં ફેરવે ને પછી આખું વરસ માફી માંગવે. તો અમારે માફી માંગવી કામે સડવું ભાઈ? એક સહજ રીતે હું તમને એટલું કહેવા માંગુ કે ઋષિ મુનિઓએ મને તમને બહુ સારામાં સારા રસ્તા બતાવ્યા છે. તમને ચાર વેદ મગજમાં ન ઉતરે તો શાસ્ત્રોમાં આવો, શાસ્ત્રો મગજમાં ન ઉતરે તો ઉપનિષદોમાં આવો, ઉપનિષદ મગજમાં ન ઉતરે તો નીતિ શતકોમાં આવો, એ મગજમાં ન ઉતરે તો વૈરાગ્ય શતકોમાં આવો, એ નો મગજમાં ઉતરે તો છેલ્લે શિક્ષાપત્રીમાં આવો. અને આ કાંઈ પણ મગજમાં ન ઉતરે ને એને બે ત્રણ હોબામાં મૂકો. સુધરવા માટે ઈશ્વરે ઋષિ મુનિઓ મને તમને રસ્તા બતાવ્યા છે, પણ જેને સુધરવું જ ન હોય તેને વાડીએ લઈ જવાય અને બે ત્રણ પરોણા નખાય. કારણ કે કેવું આપણને તમે જોવો તો ખરા, કેટલું સહજતાથી, કેટલું સહજતાથી કે એક તમે ખાલી અગિયારસ રહ્યો તો અમુક અમુક વસ્તુ કહેતા હું અચકાઈશ નહીં, કેમ કે તમે મારા છો, હું તમારો છું, અને આનાથી મોટી કોઈ બીજી વાત નથી. ને કે હું ચંદ્ર ઉપર કે મંગળ ઉપર મારા કાંઈ પ્લોટ નથી કે ત્યાંથી ઠેઠ ધક્કો ખાધો હોય ને તમારે સાંભળવું જ પડે પરાણે ને પરાણે. ના ના, એવું કાંઈ નથી. સહજ કે તમે મારા છો, હું તમારો છું, આનાથી મોટી બીજી કોઈ વાત નથી. પણ જે આપણે અમુક વસ્તુ ભૂલી ગયા છે ને એને મારે તાજી કરાવવાની છે. હું ભૂલી ગયા, કેટલું કેટલું ભૂલી ગયા, ક્યારે ભૂલી ગયા ને કઈ રીતનું ભૂલી ગયા છે. તમે જોઈજો, મને આપણે કોઈ પણ કોઈ આપણા મિત્ર મંડળની અંદર એક વ્યક્તિ ખાલી કપાળે ચાંદલો કરીને આવે, ચાર જણા શું કહે ખબર? લે આ ભક્તિ સમરા કાઢી ગઈ લાગે. સહજ તમે મેં બધાએ સાંભળ્યું હોય છે. કાં તો શું કે ખબર, લે ભગતડાનો દીકરો થઈ ગયો લાગે. તું નુગરાનો દીકરો છો, તું આખું ઘર કરો ને શું વાંધો તમને? એમ કે રોકવા આવવાના છે. અહીંથી જ આપણી ભારતીય સંસ્કૃતિ અને શાસ્ત્રો અને સંતોને મને તમને આમાં નીચા દેખાડવાની સીધી વાત આવે છે. આપણા ધર્મને આપણે આ નીચો દેખાડીએ છીએ. અરે કપાળે ચાંદલો કર્યો તો એક વખત કયો કે વાહ યાર, કપાળે ચાંદલો હોભે છે તને. શાસ્ત્રોમાં તો ન્યા સુધીનું લખ્યું છે, મારું હું અહીં જે કાંઈ બોલું નહીં મારી બાપુજીની ડાયરીમાં ક્યાંય નથી. આ બધું ઋષિમુનિઓ સંતો અને બ્રાહ્મણો ભૂદેવ જે કહી ગયા હોય એની વાત છે કે શાસ્ત્રો તો એવું કહે છે કે કપાળે ચાંદલો ન હોય ને તમને અપશુકન થયા કહેવાય. બોલો, ભલે ચંદનનો કરો, ભભૂતનો કરો, કંકુનો કરો, તમને મજા આવે ચાંદલો કરો. આજનો કોઈ પણ આપણી કુટેવ, આજની કોઈ પણ સ્વામી, હું બહુ ભાર દઈને એટલા માટે આ શબ્દ કહું છું કે આજની આપણી કોઈ પણ એવી કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ન થઈ જાય ને એનું મને ધ્યાન રાખજો મારા બાપ. કઈ રીતનું કે દાખલા તરીકે હાલો કેક નહોતી, કેક ભળી ગઈ બધી, હવે તો સંસ્કાર થઈ ગયો ને. ઓહો, અમારા બાપુજી કે છેલ્લા શ્વાસ હતા ને તો અમારા બાએ કીધું હતું કેક મંગાવો. એટલે ચોથી પેઢીએ ક્યાંય કેક નહીં હોય તો પરાણે લાવી દો. હું કામ કે બા હવે શ્વાસ લે છે, હવે જવાની તૈયારીમાં છે, એ જાય એટલે કેક કાપવાનો અમારે ત્યાં રિવાજ છે.
આજનો કોઈ પણ, આજની કોઈ પણ કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ન થાય એનું ધ્યાન રાખજો. કઈ રીતનું? તો લગ્નમાં હવે જો નહીં નવું ન થયું, આમ વરાજો આમ ઉતરતો હોય ને આમ તમને કોઈ એન્ટ્રી આવે અને એ જે આમ ડીજે વાળા મ્યુઝિક વગાડે, અલી ઓર શાર શહેનશાહ, અલી ઓર શાર શહેનશાહ. એટલે આ જે શબ્દ રહ્યા ને અલી ઓર શાર શહેનશાહ, એ આપણામાં નથી આવતો. પેલા કહી દઉં, અહીં અઢારે વરણ બેઠા હોય તો મને માફ કરજો, હવ હવના ધર્મની હવને હવનું બધું મુબારક. પણ અરિયોર શાર શહેનશાહ ધબધબાટી બોલાવે ને આમ તમને કહું ઝરિયલ જામાન બહરાટી હો, માગી તલવાર હોય ને તો ઘેરે ઘેરે રાખવાનું ચાલુ કરો. આ માગવી પડે છે ને વાંધો છે આ, સમજાય ને વંદન. મને સ્વામી મને હું આમ જોઉં ને ગમે, હું આમ ખૂણા ઊભો ઊભો દાંત કાઢતો હો, મને મજા આવે. આમ કેટલો હરખાતો હોય કે આમનો મેળ પડી ગયો. એને નથી ખબર કેટલી વિહે હો થાય. એ કે અલી ઓર શાર શહેનશાહ આમ કરતો કરતો આવે. અલી ઓર શાર શહેનશાહ એટલે આમ મોટો રાજા નો કહેવાય, સમ્રાટ કહેવાય એમ. પાંચ વીઘા જમીન ન હોય એના નામે. મ્યુઝિક મૂકવા હોય તો યાર સરસ મજાના કીર્તનો મૂકો એન્ટ્રીમાં, હે રામના ગીતો મૂકો, કૃષ્ણના ગીતો મૂકો. ક્યાં આપણે અહીં ગીતોની કઈ ઓછી તાણ છે? કેટલા સંતોએ મને તમને કહું આમ તમે બહરાટી કરે. આ જમે જયમંતભાઈ દવે ખરેખર એટલું મસ્ત ગાયું. જોકે અમે ઘણા સ્ટેજ ઉપર અમે હારે ભેગા થઈ ગયા, પણ એકબીજાને સાંભળવાનો અવસર નથી મળ્યો. આટલા વરિષ્ઠ કલાકારો, આટલી સહજતા, આટલી નિર્મળતા હવે હવે કલાકારોમાં નથી રહી. આજે જૂના કલાકારો છે અને એને જે હાંચવી રાખ્યું છે ને એની પાસેથી અત્યારના કલાકારોને શીખવું પડે એમ છે. એક વખત એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. સ્વામી સહજતા નથી રહી. આ કાનદાસ બાપુને નારાયણ સ્વામી આ કેટલા કેટલા ભજનો ગાઈ ગયા. હે કોઈ દી ક્યાંય બાઉન્સર રાખ્યો? સમજાય ને વંદન. બહુ સહજતા છે આ બધું. આ અપનાવવું પડે છે ને જોવું પડે એમ છે. આ તમે અને મને ઈશ્વરે આ બે વર્ષના કોવિડમાં બારા કાઢ્યા તો નક્કી ઈશ્વરને હજી આપણી પાસે સારા કામ કઢવાના બાકી રહી ગયા છે. કે એવું પણ બહરાટી બોલતું તમે જોવો તો ખરા, કરોડપતિ રોડપતિ મધ્યમ વર્ગને બસો વીઘાનો ખાતેદારને ત્રણ ઇંચના ઇન્જેક્શન હાટું લાઈનમાં ઉભા રહે. હો ત્રણ ઇંચના ઇન્જેક્શન હાટું કરોડો રૂપિયા હતા લ્યો.
કઈ થયું? ન થયું. જેટલા કોવિડમાં નથી ગયા ને એટલા બી બીન વીએ ગયા. મને એરું કરડ્યો, મને એરું કરડ્યો, એની જેવું થયું છે. પણ એક વસ્તુ સમજી લેજો કે તમે જેની રોજ માળા કરો છો, તમે રોજ જેનું ભજન કરો છો, તમે રોજ જેના દીવાબત્તી કરો છો, એની ઉપર તો એક વખત ભરોસો રાખવો હતો કે મારો વાળ વાંકો ન થવા દે. આ એક વખત એનો એની ઉપર તો ભરોસો રાખવો હતો. આ બી હે ને ગયા હું તમે એ તો જોવો કેવું બી ગયા. અટવાણા બહુ સ્વામી, ઘણા અટવાણા. તમને કહો બીડીયું વાળા એટલા અટવાણા. આમ આમ ખરી આમ એક શોટ લે ઠારી નાખી. મેં કાં ઠાર નાખી? બાપા કે બપોર પછી કાંઈ લાગે ને ભાઈ, કે મળવું જોઈએ ને ભાઈ, મળતું નથી કાંઈ ભાઈ, લાગે તમને એમ. આ તમે જોવા અહીંયા બધા સાયકલો ને ગાડીઓ લઈને ધોડો, અમે આ ભા ભાઈ ક્યાં જાવું ભાઈ, આ ઠારવી જ પડે ન છૂટકે. એ કે સારું હાલો. અમુક આ અટવાતા હતા, એમાં માવા વાળા બહુ અટવાણા. મામા મામા માવો છોડે આમ સોરે સોરે માવો છોડે આમ બે કટકા મોઢામાં નાખીને પડીકું વાળીને ખિસ્સામાં નાખી દે. મંગળવારે પડી પાછું એનું પડીકું ખોલે, બે કટકા મોઢામાં નાખીને પડીકું વાળીને ખિસ્સામાં નાખી દે. ગુરુવારે બુધવારે વળી પાછું પડીકું ખોલે, ત્રણ ચાર છટકોરા પાણી નાખે. મેં કીધું આ શું કર્યું? એ કે ત્રણ દીથી આ માવો હૂતો હોય ને જગાડવો પડે. એ કે એ મૂળમાં આવે પછી આપણે મૂળમાં ઈ ને ભાઈ એ અટવાણા બહુ. આને થોડુંક વધારે દેજો. અહીં બે મારા મોનિટર. હાલો બસ હવે રેડી. એમ એમાં છે હળંગે હળંગ હોય ને. અને ખરેખર સ્વામી અમારે ક્યાં ગયો ઓલો છોકરો જય, એને પૂછો. મેં હજી એ જ કીધું, મેં કીધું આવું સાઉન્ડ હોય ને એમ થાય કે આખી રાત બોલે રાખી, આખી રાત બોલે રાખી. અને સાઉન્ડને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. કલાકાર પાંચ હજારનો હોય તોય ભલે ને પાંચ લાખનો હોય તોય ભલે, એને ઉજળા કરી બતાવનાર અમારા સાજિંદા મિત્રો, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. અને આ આખું વાહલા હરિકૃષ્ણ મહારાજ ચેનલ યુટ્યુબમાં ચેનલમાં લાઈવ છે, એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જયમનભાઈ દવેરિયા એમની પણ એક ચેનલ છે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારી પણ એક ચેનલ છે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, પણ કોમેન્ટ સારી કરજો. કોમેન્ટમાં તમે થોડાક અટવાવશો. જરૂરી છે કે ભાઈ હિત્યો અંટાળો બધાને ગમે? નોય ગમે ભાઈ, એ તો સહજ છે ને. અને એ તો સીધું હું તમને કહું કે લાઈવમાં હું આગળ જોતો તો સાડી પાંચસોથી છસો જણા જોવે છે, એમને પણ એક વખત જોરદાર તાળીઓથી વધાવો. દેશ વિદેશમાં આપણો આ કાર્યક્રમ નિહાળે છે અને કેટલા આપણે ઉજળા પરંપરાના રીતિ રિવાજોના આપણે ઉજળા, આપણે આ આ આપણે આ છેલ્લી પેઢી છે. હું તો એમ કહું સ્વામી, જ્યાં સુધી તમે બધા સંતો છો ને ત્યાં સુધી તો અમારી ઉપાધિ નથી અમારી પેઢીઓની, પણ અમુકમાં ઉતાવળ થાય છે. આ જયમનભાઈ દવે આગળ સુંદર મજાના કીર્તનો ગાયા, ભજનો ગાયા, ગરબા ગાયા, હે કેવું તમે નાચતા હતા. આ તમે અમે અહીંથી ગાઈ સારું ગાઈને તમે જે ફરમાઈશ આપો છો કે ભાઈ ભોળાનાથને લ્યો, કૃષ્ણ ભગવાનને લ્યો, સ્વામિનારાયણ ભગવાનને લ્યો, આ આ આ ગીત લઈ અને અમે ગાઈને તમે મજા કરો તો અમને વધારે ગાવાની મજા આવે હો.
કૃષ્ણના ગીત ઉપર તમે નાચો છો, રામના ગીત ઉપર નાચો છો, મહારાજના ગીત ઉપર તમે નાચો છો, એટલે અમને ગાવાની મજા આવે આવે ને આવે. પણ વૈશમાં જે અમુક અમુક ફરમાઈશો આવે ને એમાં થોડું ખોટું થઈ જાય. ગીત આવે હળવું જ્ઞાન ચીઠી લઈને કે બેબીને બોરમીટા પીવડાવો, બેબી મૂડમાં નથી. પણ બેબીને ત્રણ દી ભૂખી રાખો ને આ ફોડી મૂડમાં આવી છે. સવારના રોટલા બપોરે ગુંદાણા થાણ ઉલાળવાનું ચાલુ કરશે. બેબીને ભૂખી રાખો. અહીંથી જે બોલું ને એની જવાબદારી મારી, તમે હું સમજો એની જવાબદારી તમારી. પણ એક બાહેધરી આપું છું કે અહીંથી જેટલું પણ બોલાહે ને એટલું હળવું આવશે, હલકું નહીં આવે. બેબી આવડું હોય હો ભાઈ. હા, એ ઓલું બેબી તો એ તો રિહાય એટલે તમારે સીધું દોઢ લાખનો જ ગોબો ઉપડે. એટલે એ હમણાં એક એક બેન એક વકીલ ભાઈ વકીલ સાહેબ પાસે ગયા. એ કે સાહેબ મારે મારા ઘરવાળાએ લગ્ન કરવા છે. એટલે ઓલાનો તો કાન બઠિયા થઈ ગયા કે શું વાત કરો તમે? એ કે હા મારે મારા ઘરવાળાએ લગ્ન કરવા. પણ એ કે હજી તો ચૌદ દિવસ ત્યાં જ તમે છૂટા છેડા લીધા, પાછા શું કામ તમારે લગ્ન કરવા? એ કે આજ ગલ્લે માવો ખાતા હતા હું જોતી હતી. કે કેમ? એ કે એટલા દાંત કાઢતા હતા તાણી તાણીથી, એ દાંત કાઢે છે ને મારથી સહન નથી થતું, એટલે પાછા લગ્ન કરવા છે કે મારે. બોલો, એ દાંત કાઢી લેજો. ઘડી પલકી ખબર નહીં કલકી કરે બાત, જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે બાજ. હસી લેવું મારા બાપ. આ પુરુષો દાંત કાઢી શકે એટલે જ આપણે આ બધાને છૂટા છૂટા બિહારી છે. અને અમે અહીંથી ગમે એટલું બોલીએ ને કદાચ આમાંથી અમુકને દાંત ન આવે, તેમાં કઈ કલાકારનો ફોલ્ટ થોડો છે, સાઉન્ડનો ફોલ્ટ થોડો છે, એને ઉપરથી સર્કિટ જ ફિટ ન થઈ હોય કે આમાં દાંત કઢાય કે ન કઢાય એમ. અને તમે જોઈજો, માર્ક કરજો, અમુક અમુક છે ને ખરેખર આખો પ્રોગ્રામ પતી જાય ને એટલે આમ નિહાપો નાખીને ઊભા થાય, હા કઈ જામ્યું નહીં. હવે આખું ગામ બહરાટી બોલાતું ને આને શું કામ નહીં જામતી હોય? એ અમુક તમે જોઈજો, આમ અદબ વળીને બેઠો હોય ને આમ તો કાકો બિચારો આમ કાકો અદબ વળીને બેઠો હોય અને ભત્રીજો બાજુ બેઠો ઠોહો મારે, હો કાકા દાંત તો કાઢો, એ કાકા દાંત તો કાઢો, ઓલો જભા વાળો કયું નો બળ કરે, એને જરીક દાંત તો કાઢો. તો એ શું કે ખબર, પાંત્રીસ વર્ષ તાર કાકીને લાવ્યો છો, એની સામું જોઈને કોઈ દાંત નથી કાઢો, તો આની સામું હું કામ દાંત કાઢું? એ દાંત કાઢી લેજો મારા બાપ. આ ક્યાંક હારી કેસટુમાં આવી જાઓ ને ત્રીજી પેઢી આ કેસટું જો ને તો એમ થાય કે નાના અમારા દાદાને બા હસમુખા બહુ હતા, મારી માં જેવું કહેતી હતી એવા તો દાદાને બા નહોતા હાવ. હે સમજો છો ને આ વસ્તુને? તમે તમે પાંચ કરોડનો લગ્નનો ખર્ચો કર્યો હોય ને છોકરાનો પચીસ લાખ રૂપિયાનું દાખલા તરીકે આલ્બમનું કેસેટનું બિલ બન્યું હોય ને આજુબાજુ વાળ્યું પછી જોવા આવે આલ્બમ, ફોટા જોવા આવે અને એમાં એ પાંચ જણીઓ આવી હોય ને એમાં એક જણી બીજી અજાણી બાઈ આવી હોય ને એ હોત ભેળી ભેળી ફોટા જોતી હોય તો પછી ફોટા જોતા જોતા માંગળી મૂકી દે એમ, આ કોણ છે? તો કે કેમ તમે ઓળખો છો? કે ના ના. કેમ? તો કે આખો આલ્બમ પતી ગયો, ફોટા પતી ગયા, આ બાઈએ કે દાંત નથી કાઢ્યા, કોણ છે આ બાઈ? તે પછી જે હોય ને એમ કે અમારા મોટા જેઠાણી છે. તો કે કેમ? એ કે પોખવા મોઢા બોલાવ્યા ને એટલે મોઢું પડી ગયું.
બોલો લ્યો, પોંખવા મોઢા બોલાવે તેમાં મોઢા પડી જતા હોય તો આખી જિંદગીમાં સાહેબ દાંત કાઢતા શીખી જાવ. તમને હું તમને અમુક અમુક વસ્તુ ખાલી કહું છું કે તમારા ચહેરા ઉપર ખાલી સુંદર સ્મિત હોય ને, દાખલા તરીકે તમે ઘરે ખાટલે બેઠા હો, સોફે બેઠા હો, હિંચકે બેઠા હો, અથવા તો વાડીએ આમ પાણી વાળતા હો અને તમે આમ ખાલી આટલું જ કરી નાખો, એટલું આમ આમ વિચાર આમ કરતા હો ને આમ, હવે આટલું જ કરો તો ત્રણ જણા ન પૂછવા આવે કેના દાંત કાઢો છો તમે, કેક નો કે કે જ તે. એટલે કહું મારા બાપ, દાંત કાઢવાની પોઝિટિવિટીનો સ્ત્રોત છે. તમે દાંત કાઢતા હશો ને એટલે તમારી પાસે કોઈ દિવસ નેગેટિવિટી ન આવે, એનું પ્રોમિસ આપું. પણ દાંત કાઢતા કાઢતા ક્યારે નેગેટિવ ન આવે એનું પ્રોમિસ આપું. દાંત કાઢશો એટલે પોઝિટિવિટીનો સ્ત્રોત ઊભો થાય, પણ દાંત કાઢતા કાઢતા નેગેટિવિટી ન આવે. કોઈ દી એવું તમે જોયું દાંત કાઢતા કાઢતા હવે દસ લાખ ભરવા જ પડે એમ છે? હે, એવું કોઈ દી થયું ન થાય એલા ભાઈ, શક્ય જ નથી. આ પોઝિટિવિટીનો સ્ત્રોત છે મારા વાલા, દાંત કાઢી લેવા. ન કરે નારાયણ ભલું કરે ભગવાન. હું તમને દાંત કઢવતો ને ચાર વાગે મારે હું હૂતો અને ન્યા એમના દૂતો આવે, હિતા હિતો હિતો જ કે નહીં, થોડો ભાઈ કે હા હિતા, હા હાલો બેટા, ક્યાં? આખા ગામને બહુ તારીખો આપી, તારી તારીખ પાકી ગઈ. હા તો એમના દૂતો એમ જ કે નહીં, થોડો કઈ ઊભા ઊભા હિસાબ કરે, હાલો બેટા સટકો હાલો, જાવું પડે ભાઈ. અહીં ક્યાં અહીંયા અમર પટ્ટો લઈને આવ્યા છે? મારી જેવા કેટલાય હાસ્ય કલાકારો જિંદગીમાં આવ્યા હતા, આવશે ને આવવાના છે. આ તો પાંચ વર્ષનું, છ વર્ષનું, દસ વર્ષનું જે કંઈ ભાથું બાંધવાનું ઈશ્વરે આદેશ આપ્યો હોય ને ત્યાં સુધી અમે દાંત કઢાવશું. બાકી અમારાથી સારું બોલવાવાળા, સારું કહેવાવાળા કેટલાય આવવાના છે ને આવતા જ રહે, એ તો સહજ છે. અને હું ત્યાં કદાચ ઉપર ગયો હોઉં, સ્વામી જવું પડે ને, તેડવા આવ્યા હતા યાર. એ તમને કહું, જુનાગઢ જિલ્લાની લાઈન હોય, રાજકોટ જિલ્લાની લાઈન હોય, અમરેલી જિલ્લાની લાઈન હોય, સુરત જિલ્લાની લાઈન હોય, હું લાઈનમાં ઊભો હોઉં, ત્યાં અહીંયા આવડી મોટી ટેકનોલોજી વધી તો ઉપર ટેકનોલોજી વધી જ હોય ને કેવા ઘાણવા ઉપાડ્યા છે. અહીંયામાં ચિત્રગુપ્ત તમને કહું લેપટોપ લઈને બેઠા હોય એમ, નેક્સ્ટ કમ here, અહીંથી જાય એટલે એની અલગ અલગ ભાષા ન બોલવી પડે. એ કાહો એક ભાષામાં થોડુંક આ એક બાલમ એક પુસ્તકમ પઠતી ત્યાં નો હાલે. કમ here, ચલ નામ બોલ. હિતેશભાઈ, જયંતિભાઈ, ભીમજીભાઈ, માધાભાઈ, ગગજીભાઈ antala, બધા હારે આવ્યા છો તમે અહીંયા? ના ના, તો એકલો આવ્યો તો એકલો આવ્યો તો એકનું બોલને આવ્યો એની એન્ટ્રી હોય જ અહીંયા. ક્યાં ગયો તો? હળવદ. કેમ? સરસ મજાનો ઉત્સવ હતો અને એ ઉત્સવની અંદર અમારો પ્રોગ્રામ રાખ્યો. શેનો પ્રોગ્રામ? તમારા ગુજરાતમાં પ્રોગ્રામ બહુ થાય, અલગ અલગ પ્રોગ્રામ થાય.
અમુક અમુક અમે અહીંથી ઉપરથી જોઈએ છીએ, અમુક અમુક હેના હેના પ્રોગ્રામ કરો જ તમે. અમુક અમુક તો વાડીએ પ્રોગ્રામ કરવા જાય છે, અમે અહીં ઉપરથી જોઈએ છીએ પ્રોગ્રામ આની વાડીએ કરો છો ને ફોતરા આની વાડીએ નાખો છો. પાછા વળી જાઓ, મરી જાઓ. ખાવાનું કેટલું આપ્યું છે ઈશ્વરે, ભાળતા નથી. નામ બોલાય લાખું. હિતેશભાઈ, જયંતિભાઈ, ભીમજીભાઈ, માધાભાઈ, ગગજીભાઈ antala. સરસ. ક્યાં ગયો તો? હળવદ. પ્રોગ્રામ હતો? હા. કોણ કોણ હતું? જયમનભાઈ દવે હોત. જયમનભાઈ દવે, આ હા હા, શું ગાય છે યાર, અમે લાઈવમાં જોઈએ ક્યારેક ક્યારેક. હા, તું હું ગયો તો? હું હા હાસ્ય કલાકાર છું તરીકે મને અહીંયા બોલાવ્યો હતો. હવે તારું મોઢું જોઈએ ખાવું ભાવે એમ નથી. હાસ્ય કલાકારનો દીકરો થતો. પંદર મિનિટ વહેલો બોલાવી લીધો. કેમ પંદર મિનિટ વહેલો બોલાવી લીધો? ટેમ્પો ખાલી આવતો હતો. પણ ટેમ્પો ખાલી આવતો મને હું કામ ઉપાડી લીધો? એ કે ડ્રાઈવરને હથવારો થાય ને વચમાં નાખી ન ગયો હોય તો. આવતા ભાવમાં અડધી કલાક વધારે આપશું. અને જો પંદર મિનિટ મોડો આવ્યો હોત ને તો તારી બાજુના પાંચેક જણા હથવારો કરો, પાંચ જણા હથવારો કરો. હા, એટલા બધા ઉપાડી લીધા તો ઉપડ્યા. કેમ ઉપડ્યા? એ પાંચે પાંચ દીવથી આવતા હતા. દીવથી આવતા હોય તો શું છે? એ કે એવું નહોતું, હું સિંગલિયા હતા બધા, દિલ તૂટલા. તો એમાં શું થઈ ગયું કે એ દીવથી નીકળ્યા એટલે પેલો વળાંક એવો વળી ગયા, બીજો વળાંક એવો વળી ગયા, ત્રીજો વળાંક એવો વળી ગયા, ચોથો નોટો તોય વળી ગયા. એટલે સીધા અહીંયા આવે છે. એ બારા નીકળી જાય, ભલું કરે મારો નાથ. આ હિસાબ હું દેવું એ જ હે હુજતી નથી. એ તો જો અને અમે હું કદાચ અહીંથી ગમે એટલા અમે દાંત કઢાઈએ. અમે ખરેખર જો કલાકારની નરવી વાસ્તવિકતા અમે કહેવા જાઓ ને તો એક તો સાતસો કિલોમીટર આઠસો કિલોમીટરના રસ્તા કાપતા હોય, ટ્રાફિક હોય, ક્યાંક વળી ખટારાવાળો આમ બહરાટી કરે કે આયા સાવન ઝુમકે, અને એ પછી ત્યાં ઘડી કલાક ત્યાં ઊભા રહી, આગલી રાતનો ઉજાગરો હોય, થાયકા હોય ને આવ્યા હોય અને આંખું લાલ હોય, જભા પહેરી પહેરીને બેસી ગયા હોય ને અમે એક કલાક મજા કરાવીને તો શું કંઈ ખબર એ તમને લાગે એમને મજા ન કરાવે, એ નાખીને બેઠો હોય છે. એ કંઈક તો પોઝિટિવિટી રાખો યાર. અહીંથી ગમે એટલું પોઝિટિવિટી આપીને બોલો માણસ નેગેટિવ જ થાય. આ બે વર્ષના કોવિડમાં એમાં મારો મિત્ર છે ગભો, ગભાને બિચારાને કંપની ફોલ્ટ, જીભ જલાઈ સોટે અટકે ને અમારા બેયનો જન્મ નાનપણમાં, સમજ્યા? હાલે પણ જે છે એ તો તમને કહેતો જાઉં છું. પણ તો એ કોવિડમાં સ્વામી મારી પાસે આવ્યો, મને કહે કે વેક્સિન દેવડાવવા જવું છું. મેં કીધું ક્યાં જવું છે? કે વેક્સિન દેવડાવવા. મેં કીધું સારું હાલ વેક્સિન દેવડાવવા જવું હોય તો હું ઓલી સુરત આરોગ્ય કેન્દ્ર લઈ ગયો ને અહીંયા નર્સબેન બેઠેલા ને અહીંયા ગભાન બેહેરો. તો નર્સબેને એવું પૂછ્યું, તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ? હમ બીજો ડોઝ.
અચ્છા, બીજો ડોઝ છે. તો પેલો ડોઝ કયા હાથે આપેલો હતો આપે? હમ
જમણા છે.
અચ્છા, જમણા હાથે. તો એમાં ગભરાવશો શા માટે તમે?
રે રે, ગભરાતો નથી.
તો
વિચાર કરું છું.
શું વિચાર કરો છો તમે? હમ
હું વિચાર વિચાર કરું.
પણ શું વિચાર કરો છો?
તમે કેટલું પ્રેમથી પૂછો છો એ કે.
પણ એમાં શું થઈ ગયું? એ તો મારું કામ છે પ્રેમથી પૂછવાનું, એમાં શું થઈ ગયું?
આટલું બધું પ્રેમથી ન પૂછાય બેન.
કેમ?
ભારત સરકારે ત્રણ ડોઝનું કીધું છે, અમે આઠ આઠ સુધી વ્યાજ આવું કે હાલો ની પ્રેમથી પૂછે છે એક ડોઝ દઈ દઈ. અને આ તમે પ્રેમથી પૂછ્યું પેલો ડોઝ છે કે બીજો ડોઝ? અમે ઘર બહાર નીકળ્યા ને પોલીસવાળા સાહેબે સર્કલ ઉપર પકડી લીધા ને એને જે મોર બોલાવ્યા એને ન પૂછ્યું કે આ તમારો આ સર્કલ ઉપર પેલો ડોઝ છે કે બીજો ડોઝ? અને એ કે જો પેલો જ મોર હોય તો આપણે વંશ મોર કરી કે. એ કેવું કેવું થયું મારા રામ, જોવો તો ખરા કેવા અટવાણા આપણે. એમાં એ બરોબર હું ઘરની બારો નીકળો ને એટલે મને પાછો ગભો મળ્યો. મને કે અહીંયા આવી. મેં હું કલેક્ટર પાસે જાઉં છું. મેં કાં ફરિયાદ લઈને? મેં કોની? પોલીસવાળા સાહેબની. મેં કેમ? એ કે એને કહેવા જવું છે કે અમે પાંત્રીસ વર્ષના થયા, સાત વર્ષ ઘેરે રહ્યા, બાકી બહાર મોટા થયા, ગમે એવું લોકડાઉન નાખો ભાઈડો બારો નીકળશે. હા તો પણ શું છે એમાં? પણ એમ એટલું જ કહેવા જવું છે, ગમે એટલું એમ બહાર જાવ એમ. એને એ જ કહેવું છે કે ગમે એટલું લોકડાઉન રાખો અમે બહાર નીકળીશું, પોલીસવાળા સાહેબ દંડા મારે છે, ખાલી દંડા ફેરવી નાખો. કેમ કે જૂના દંડામાં શીપટીયું બહુ આવે, એને નવા દંડા આપો, બાકી બારા તો તોય અમે જાવ. એ મેં કીધું પાછો વળી જા, પાછો વળી જા, હું આદરી છે ત્યાં. હે અને એ તો તમને મને બધાને ખબર છે કેટલા અટવાણા આપણે.